Doctor Arvind Gadara, veterinary officer, B V S C and H. Generally કેવું હોય છે કે અત્યારે ભાઈ શિયાળામાં છે, કોઈ ફિમેલ હોય એને બચ્ચા આપ્યા છે તો એ પોતે એના બચ્ચાનું પ્રોટેક્શન કરવાની જ છે. એટલે અજાણી વ્યક્તિ જો એની પાસે જાય તો એને બાઇટ કરવા દોડે, કારણ કે એને પોતાની સેફટી માટે હોય છે કે ભાઈ એના બચ્ચાને કોઈ હાર્મફુલ ના કરી શકે, કોઈને હેરાન ના કરી શકે, એના માટે. એટલે પેલી પ્રાયોરિટી તો એ રાખવાની કે ભાઈ જે તમારા શેરીમાં કૂતરી વ્યાયેલી છે તો એ ડો એ બીચને કોઈ અજાણ્યા વ્યક્તિ બાજુમાં જવા નહીં દેવાનું, નાના છોકરાઓને એની બાજુમાં નહીં જવા દેવાનું. એમ છતાંય ઘણીવાર એવું થાય કે ચલો ફિમેલ છે કે એને બચ્ચાને હેરાન નથી કરતી, બાઇટ નથી કરતી, અને ગલુડિયા જો કૂતરા રમાડતા હોય, છોકરાઓ એના ગલુડિયાને રમાડતા હોય તો એને બાઇટ ન કરે એ ધ્યાન રાખવું. પ્લસ એવું ધ્યાન રાખવું કે ભાઈ તમારા છોકરાઓ એને ગલુડિયાને રમાડીને આવે છે તો ઘરમાં આવીને વ્યવસ્થિત હેન્ડવોશ કરાવી દેવું. અને બીજી વસ્તુ તમે ધ્યાન રાખી શકો કે ભાઈ તમારે સ્ટ્રીટ ડોગ છે તો એ સ્ટ્રીટ ડોગને વેક્સિનેટેડ જનરલી આરએમસી વાળા કરતા જ હોય છે, અને ન કરેલું હોય તો તમે કહો તો એ લોકો ઘરે આવીને એનું વેક્સિન કરી જાય, તો એને એ ડોગને વેક્સિનેટેડ રાખવા. આ બધી વસ્તુ ધ્યાન રાખો ને તો ઘણીવાર એવું બને કે ભાઈ બચ્ચાને એને રમતા હોય તો કંઈ પ્રોબ્લેમ ના થાય. બીજી વસ્તુ એ કે ભાઈ બચ્ચા એને બાઇટ કર્યા, ત્રણ મહિનાથી મોટું બચ્ચું છે, આપણા છોકરાઓ એને રમાડે છે, તો એને જો બાઇટ થઈ ગયું હોય તો આપણા જે ચાઇલ્ડને વેક્સિનેટેડ આપવું, કે વિધાઉટ વેક્સિનવાળું કોઈ ડોગ કરડે છે તેને ઓબ્ઝર્વેશનમાં રાખવું, કે કોઈ ફિમેલે બટકા ભરી લીધા છે તો એ આપણા બાળકોને એને વ્યવસ્થિત ફિઝિ કન્સલ્ટન્સ કરાવી લેવાનું, કે જે પીડિયાટ્રિક છે જેને આપણે બતાવતા હોય તેની હારે કન્સલ્ટન્સી કરાવી લેવી. ઉપરાંત જે ફિમેલ છે તેને પોષણક્ષમ ખોરાક આપવો, થોડું કોમ્પેનિયન કરવાની, એની સાથે મેળાવડું કરવાની ટ્રાય કરવી, કે કોઈ બીજા ઇન્સ્ટ્રુમેન્ટ કે ભાઈ લાકડી લઈને રમાડવા નહીં જવું, કે એને એમ એમ ના લાગવું જોઈએ ફિમેલને કે આ લોકો અમને હાર્મફુલ કરશે. આવી બધી બાબતનું ધ્યાન રાખવું જરૂરી છે. રમાડવામાં જનરલી પેલો પેલી વધારે તકલીફ રેબિસની હોય છે કે ભાઈ ગલુડિયા કોઈ ત્રણ મહિનાથી મોટા છે તો એને બાઇટ કરી લીધું તો રેબિસના જમ્સ લાગવાના ચાન્સીસ હોય. બીજી વસ્તુ કે આ સ્ટ્રીટ ડોગ માટી હારે સંપર્કમાં હોય છે, તેને સ્કિન ડિઝીઝ વધારે પડતા હોય છે, તો એ સ્કિન ડિઝીઝ આપણા નાના બાળકોને થવાના ચાન્સીસ રહે છે. તો એ સિચ્યુએશનમાં દાખલા તરીકે કોઈ રમાડ્યા છે તો રમાડતા હોય તો આપણે ધ્યાન રાખવું. એ ઉપરાંત એ કોઈ ગલુડિયા બીમાર છે તો એની વ્યવસ્થિત સારવાર કરાવી લેવી, કે જે બાળકો એની સાથે રમે એ હેલ્ધી હોય તો એ બાળકને પ્રોબ્લેમ થવાના ચાન્સીસ ઓછા રહે. માતા પિતાની તો એ વસ્તુ ધ્યાન રાખવાની, ભાઈ એ એની પાસે બને ને તો ઓછા જવા દેવા, કારણ કે એ નાનું બાળક છે એટલે એ એની મા એને પ્રોટેક્ટ કરવાની જ છે બચ્ચાને. એટલે સ્વાભાવિક છે કે બાળકને ગયું તો એ ફિમેલ એને બાઇટ કરી લેવાના ચાન્સીસ છે. એટલે એની એલોન એની લાઈફમાં એને વ્યવસ્થિત મસ્ત રાખવા, રમાડવા, છોકરાઓને એની બાજુમાં નહીં જવા દેવાની પેલી પ્રાયોરિટી હોય છે. એમ છતાં ઘણીવાર છોકરા જતા રહે તો એ ત્યાંથી રમાડીને આવે ઘરે તો વ્યવસ્થિત એને હેન્ડવોશ કરાવી દેવા, બરાબર, જમે મોઢામાં હાથ નાખે નહીં, ખરાબ હાથ, એ બધું ધ્યાન રાખવું જરૂરી છે.
ત્યારે જનરલી શું થાય, ઠંડી સિઝનમાં હાઈ પ્રોટીનિયસ ડાયટ હોય ને એ એના માટે બેનિફિશિયલી વધારે હોય છે. એટલે જેમ પ્રોટીન વધારે હોય ને એવો ખોરાક આપી શકો. જનરલી તમારે વેજમાં આપવું હોય તો ખીચડી એટલે કઠોળ આપી શકો, ખીચડી આપી શકો, દહીં ભાત, આ બધી વસ્તુ આપી શકો છો, બરાબર. એ ઉપરાંત કોઈ બી વસ્તુ તમારે એક્સ્ટ્રા ઓર્ડિનરી આપવી હોય તો એનું ડોગ ફૂડ આપી શકો છો. ડોગ ફૂડમાં શું થાય, પ્રોટીનિયસનું પ્રમાણ વધારે હોય તો શરીરનું અંદર ગરમાવો જળવાઈ રહે. આ જો કેટ છે તો કેટ તો જનરલી નોન વેજ ઉપર જ ડિપેન્ડન્ટ વધારે પડતું હોય છે, તો એના માટે એને કેટ ફૂડ જ બેટર રહેશે, કારણ કે વેજ ઉપર કેટ સર્વાઈવ થવાના ચાન્સીસ ઓછા હોય છે. નહીં થતી એવું નથી હોતું, પણ ચાન્સીસ ઓછા હોય છે. એટલે કેટને જનરલી તમારા ઘરમાં કોઈ સ્ટ્રીટ કેટ આવતી હોય તો એ લોકોને જમવાનું ભાન હોય છે. તમે કેટ ફૂડ ભરીને મૂકી દો તો એ આવીને ખાઈને જતી રહે, આવીને ખાઈને જતી રહે, એ રીતની સિસ્ટમ એની ચાલતી હોય છે, બરાબર. પ્લસ તમે કોઈ દાખલા તરીકે ડોગ માટે પાણીની વ્યવસ્થા રાખતા હોય તો એ પાણી થોડું ગરમાવાળું પાણી રાખવું કે ભાઈ પડતર પાણી હોય તો એ ઠંડુ થઈ જાય રાતના સમયમાં, તો સવારે નવું ગરમ પાણી ત્યાં મૂકી દેવું. અને પેરોટ જનરલી બર્ડ્સનું વધારે જોઈ તો એને કઠોળ સવારમાં રાત્રે કઠોળ પલાળી દેવાના, સવારે જે થોડા મોટા થઈ જાય ને બફાઈ જાય એવા થઈ જાય તો એ કઠોળ તમે સવારે પેરોટને બર્ડ્સને બધાને આપી શકો.